સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય છે આપણું સામાજિક વિજ્ઞાન અને જે તમારી વાર્ષિક પરીક્ષા 2025 છે એનું આજે આપણે મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ધોરણ 9ના બીજા વિષયના પણ તમામે તમામ વિડીયોના મોસ્ટ આઈએમપી પેપર્સ આપણી ચેનલ ઉપર મૂકેલા છે. તો મિત્રો, એ તમામ વિષયના વિડીયો તમે એકવાર જોઈ લેજો, જે તમને પરીક્ષાની અંદર સારો એવો ફાયદો કરાવડાવશે. જોઈએ ધોરણ 9 સામાજિક વિજ્ઞાન, સમય તમારો 3 કલાકનો રહેવાનો છે અને પ્રશ્નપત્રનો ગુણભાર રહેવાનો છે 80 માર્ક્સનો. એમાં વિભાગ એ જોઈએ કે પ્રશ્ન 1થી 24ના માગ્યા મુજબ જવાબ લખો, પ્રત્યેકનો 1 ગુણ હશે અને વિભાગ એ આપણો છે 24 માર્ક્સનો. સૌપ્રથમ તમને વિકલ્પો પૂછાય છે, તો જોઈએ આપણે એમાં પહેલો કે ભારતમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં યુનિવર્સિટીઓ કોની ભલામણથી શરૂ થઈ? તો એની અંદર આવશે ઓપ્શન સી, ચાર્લ્સ વુડની. નેક્સ્ટ હવે આગળ વધીશું વિડીયોમાં. બીજો છે કે પરદેશની ભૂમિ પર ભારતનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો? તો એની અંદર આવશે ઓપ્શન સી, મેડમ ભીખાઈજી કામાએ. આગળ જોઈશું તો ત્રીજો છે કે સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ? તો આવશે ઓપ્શન સી, સરદાર વલ્લભભાઈ પટેલની. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ચોથો કે ભારતમાં કઈ પદ્ધતિની સરકાર છે? તો ભારતમાં ઓપ્શન ડી, સંસદીય પદ્ધતિની સરકાર છે. તમને જો એક વાક્યની અંદર પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે. જો એ પાંચમો, જો માર્ગ વન વે જાહેર કરેલો હોય તો તમે, તો એની અંદર આવશે ઓપ્શન બી, જે દિશામાં વાહન વ્યવહાર પ્રતિબંધિત હોય તે દિશામાં ન જવું. નેક્સ્ટ આગળ વધીશું હવે આપણે. આગળ છે કે નીચે આપેલું વિધાન સાચું બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યાની નીચે મિત્રો તમને 3 ઓપ્શન આપેલા હશે, એ 3 ઓપ્શન પસંદ કરી આપણે જવાબ લખવાના છે. તો છે કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી, તો આવશે વાસુદેવ બળવંત ફડકે. સાતમો છે કે ભારતની વિદેશ નીતિનું મુખ્ય ધ્યેય વિશ્વમાં ખાલી જગ્યા જાળવવાનું છે, તો આવશે શાંતિ અને સલામતી જાળવવાનું. આગળ છે આઠમો કે ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય આપવા માટે ખાલી જગ્યાની રચના કરવામાં આવી, તો આવશે લોક અદાલતોની. નવમો, ઓક્ટોબર હીટ ગુજરાતમાં ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો આવશે ભાદરવી તાપના નામે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. દસમો છે કે વાવાઝોડું જાપાનમાં ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો જાપાનમાં મિત્રો ટાઇફૂન નામે ઓળખાય છે. આગળ છે કે વિધાન ખરા છે કે ખોટા એ જણાવવાના છે. એમાં 11મો કે ભારતના બંધારણે 6થી 14 વર્ષ સુધીના બધા બાળકોને ફરજિયાત શિક્ષણનો હક આપ્યો છે. આ વિધાન ખરું છે, રાઇટ ટુ એજ્યુકેશનના નિયમ મુજબ.
12મો, જિલ્લા અદાલતોનો ન્યાયાધીશ ફોજદારી મુકદ્દમા ચલાવે તે સેશન્સ ન્યાયાધીશ કહેવાય છે. આ વિધાન કેવું છે? ખરું છે. 13મો, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે આશરે 111 કિલોમીટર જેટલું અંતર હોય છે. આ વિધાન પણ ખરું છે. 14મો છે કે ગુજરાતમાં કુલ 22 અભયારણ્યો અને 4 રાષ્ટ્રીય ઉદ્યાન છે. આ વિધાન પણ ખરું છે. તમને એક વાક્યમાં, વિકલ્પમાં, ખાલી જગ્યામાં આ બધું પૂછાઈ શકે છે, એટલે જે હેતુલક્ષી વિભાગ છે એ તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવો પડશે. ગોખશો તો મિત્રો તમે ભૂલી જશો. 15મો, કથકલી કર્ણાટકનું પ્રસિદ્ધ નૃત્ય છે, તો ખોટું. તો મિત્રો તમારે સાચો જવાબ કમેન્ટમાં આપવાનો છે કે કથકલી કયા રાજ્યનું પ્રસિદ્ધ નૃત્ય છે. જેનો સાચો જવાબ હશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. આગળ છે નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. વિભાગ એ અને વિભાગ બી આપેલો છે. હવે આપણે તેના જવાબો જોઈ લઈએ. તો છે કે બાળ લગ્ન પ્રતિબંધક ધારો ઘડનાર, તો એમાં મિત્રો આવશે ડેલહાઉસી. 17મો છે કે બર્લિનની નાકાબંધી, તો સોવિયત યુનિયન. 18મો ધુઆધાર ધોધ, તો નર્મદા નદી. 19મો છે શંકુદ્રુમ જંગલો, એમાં કયા ઝાડ થાય છે? તો દેવદાર, પાઇન, સિલ્વર ફર. લાલ લાઇટ તો ખબર છે, વાહનને સ્ટોપ કરવું. તમને લીલી લાઇટ પૂછાય તો વાહન આગળ વધારવું, એવું પણ આવી શકે છે. નેક્સ્ટ વે જોઈએ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે, એક બે શબ્દની અંદર. એમાં 21મો છે કે ભારતમાં 6 જાન્યુઆરીના દિવસે કયા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું? તો આવશે મૂળભૂત ફરજ દિન તરીકે. 22મો, વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિને એટલે શું? તો થશે આબોહવા. 23મો, ઉડતી ખિસકોલીઓ ક્યાં જોવા મળે છે? તો આવશે પશ્ચિમ ઘાટના ગીચ વનોમાં. 24મો, આગળનો રસ્તો ખાલી હોય ત્યારે જ કયા માર્ગ પર સાવચેતીપૂર્વક પ્રવેશ કરવો જોઈએ? તો આવશે મુખ્ય માર્ગ પર. અહીં આપણો વિભાગ એ પૂરો થાય છે. હવે વિભાગ બી જોઈએ. વિભાગ બીની અંદર મિત્રો 25થી 37 પૈકી કોઈપણ 9 પ્રશ્નોના આશરે આપણે 40થી 50 શબ્દોની અંદર ઉત્તર આપવાના છે. તો જે પ્રશ્નો આપેલા હોય એમાંથી કોઈપણ આવડતા 9 પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. એટલે તમને ખબર હશે કે વિભાગ બીનો ગુણભાર છે 18 ગુણનો. એમાં સૌ પ્રથમ છે કે નીચે આપેલા શબ્દોની સંકલ્પના ઓળખાવાની, એટલે કે વ્યાખ્યા આપવાની. પ્રથમ છે દ્વિમુખી શાસન પદ્ધતિ અને બીજો છે ખાલસા નીતિ. તો મિત્રો બંનેની સંપૂર્ણ વ્યાખ્યા આપેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબ વાંચી લેવાના છે. અને મિત્રો આ વિડીયો તમારે પરીક્ષા આપવા જતાં પહેલાં પણ એકવાર અચૂકથી જોઈ લેવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે રોલેટ એક્ટ એ ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? તો રોલેટ એક્ટ મુજબ કોઈપણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી. આથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો છે. 27મો, આઝાદ હિન્દ ફૌજના સૂત્રો જણાવો. તો છે ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા અને જય હિન્દ એ આઝાદ હિન્દ ફૌજના સૂત્રો હતા. 28મો છે કે ક્યુબાની નાકાબંધી કયા દેશે ક્યારે કરી? તો અમેરિકાની દક્ષિણ પશ્ચિમે આવેલ સામ્યવાદી શાસન ધરાવતા ક્યુબાની નાકાબંધી અમેરિકાએ ઈસવીસન 1961-62 દરમિયાન કરી હતી.
હવે 29 છે કે ભારત આઝાદ થયો એ સમયે દેશમાં લગભગ કેટલા દેશી રજવાડાઓ હતા? તો ભારત આઝાદ થયો ત્યારે દેશમાં લગભગ 562 દેશી રાજ્યો હતા. 30મો કારણ આપો, ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે. એનું સંપૂર્ણ કારણ સમજાવવાનું છે આપણે. જોઈ શકો છો નીચે સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલ છે તમને. 31મો છે કે સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ જોવાની સૌની ફરજ છે. આનું પણ આપણે મિત્રો કારણ સમજાવવાનું છે. જોઈ શકો છો આનો પણ સંપૂર્ણ જવાબ આપેલ છે તમને વિડીયોમાં. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ સંપૂર્ણ વાંચી લેવાનો છે. 32મો છે કે લોકસભાના સ્પીકર એટલે કે અધ્યક્ષનું મુખ્ય કાર્ય શું છે? તો લોકસભાના અધ્યક્ષનું મુખ્ય કાર્ય લોકસભાનું કામકાજ વ્યવસ્થિતપણે અને ચોક્કસ નીતિ નિયમો પ્રમાણે ચલાવવાનું તેમજ ગૃહમાં શિસ્ત, વ્યવસ્થા અને ગૌરવ જાળવવાનું છે. 33મો છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો સર્વોચ્ચ અદાલતોના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ કરે છે. 34મો છે કે સુએજ નહેર શરૂ થવાથી ભારતને શો લાભ થયો છે? કારણ સમજાવો. મિત્રો એના પણ તમે જોઈ શકો છો નીચે સંપૂર્ણ કારણ આપેલું છે. તમને પ્રશ્ન એવો પણ પૂછે કે સુએજ નહેર થવાથી ભારતને શું ફાયદો થયો, એની અંદર પણ આવો જ જવાબ આવશે. નેક્સ્ટ આગળ છે કે નીચે દર્શાવેલ ખનિજો પૈકી ધાતુમય ખનિજ અને અધાતુમય ખનિજ આપણે અલગ તારવવાની છે. તો જોઈએ સૌપ્રથમ ધાતુમય ખનિજો, તો મેગ્નેશિયમ, લોખંડ, સોનું, મેંગેનીઝ ને ચાંદી. અધાતુમય ખનિજો તો ચૂનાના પથ્થર, ગંધક ને અબરખ. આગળ છે કે ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલોની મુખ્ય વિશેષતા કઈ છે? તો ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલોની મુખ્ય વિશેષતા એ છે કે પાનખર ઋતુમાં 6થી 8 અઠવાડિયા દરમિયાન અહીંના વૃક્ષો પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે. 37માં જોઈએ કે હરિયાળી ક્રાંતિ, ગ્રીન રિવોલ્યુશન એટલે શું? તો હાઇબ્રિડ બિયારણોની સુધારેલી જાતો જે અત્યારે માર્કેટમાં અવેલેબલ છે, રાસાયણિક ખાતર, જંતુનાશક, વીજ વિતરણ, સિંચાઈ, કૃષિ વૈજ્ઞાનિક ખેડૂતોનો પ્રચંડ પુરુષાર્થ વગેરે પરિબળોથી કૃષિ ક્ષેત્રે અનાજના ઉત્પાદનમાં થયેલા અસાધારણ વધારાને હરિયાળી ક્રાંતિ એટલે કે ગ્રીન રિવોલ્યુશન કહેવામાં આવે છે. આગળ જોઈએ આપણો વિભાગ સી. વિભાગ સીની અંદર 3 માર્ક્સના પ્રશ્નો છે. એમાં જે પ્રશ્નો તમને આપેલા હોય એમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના તમારે આવડતા જવાબ આપવાના છે. એનો વિભાગ સી આપણો છે ટોટલ 18 માર્ક્સનો. તેમાં જોઈ શકો છો સૌપ્રથમ આઈએમપી પ્રશ્ન છે, ટૂંક નોટ લખો રશિયન ક્રાંતિ. તો એ ક્રાંતિ વિશે તમને મિત્રો નીચે સંપૂર્ણ ટોપિક વાઇઝ પ્રશ્નોનો જવાબ આપેલ હશે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ વાંચી લેવાનો છે.
અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોતા હોય અને વિડીયોને હજી સુધી લાઇક ના કરી હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરી દેજો અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તે પણ આ વિડીયો જોઈ ધોરણ 9ની પરીક્ષાની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સારામાં સારા માર્ક્સ મેળવી શકે. 39 જોઈએ કે વૈશ્વિક મહામંદીના ઉદ્ભવની અસરો જણાવો. તો વૈશ્વિક મહામંદી હતી એ મિત્રો કયા કારણોસર ઉદ્ભવી હતી એના આપણે કારણો દર્શાવવાના છે, તો એના કારણો પણ નીચે દર્શાવેલા છે. અને મિત્રો, જેવી તમારી ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા પૂરી થાય પછી મિત્રો તમારે આવતું વર્ષ જે તમારી બોર્ડ પરીક્ષા 2026 છે એના માટે પણ અમે વેકેશનમાં ધોરણ 10ની જે જે મિત્રો પાયાના આવે છે દરેક વિષયની અંદર એ પાયાની સમજ માટેના પણ લેક્ચર્સ ગોઠવીશું, જે પણ તમને ખૂબ ફાયદાકારક રહેશે. માટે કરીને ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે અત્યારથી જ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમને તમારી પરીક્ષાની અંદર ખૂબ જ ફાયદો થશે અને સારામાં સારા ટકા લાવી શકશો તમારી મહેનત અને અમારી મહેનતથી. 40માં જોઈએ, રાજકીય અને વિદેશી સંબંધો વિશેના સિદ્ધાંતો જણાવો. તેના સિદ્ધાંતો જણાવવાના છે આપણે, એ પણ જોઈ શકો છો. સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને આપેલ છે પ્રશ્નોનો જવાબ. વિડીયો સ્ટોપ કરીને તમારે લખી લેવાનો છે અને વાંચી લેવાનો છે. પરીક્ષાની અંદર પણ આવી રીતે મુદ્દા પાડીને લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નોનો જવાબ સરસ દેખાય. 41માં છે, કારણ આપો લોક અદાલતો આકર્ષણનું કેન્દ્ર બની. એનું કારણ આપણે સમજાવવાનું છે, જોઈ શકો છો. જો મિત્રો 3 માર્ક્સનો પ્રશ્ન હોય તો આપણે એટલું જ લખવાનું છે, વધારે પડતું લખવાનું નથી, જેથી કરીને આપણો ટાઈમ ખૂટે. 42માં છે, તફાવત આપો સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી. જોઈ શકો છો તફાવતનો કોષ્ટક, એમાં છે સંસદીય લોકશાહી, પ્રમુખીય લોકશાહી. જોઈએ કે લોકસભામાં સ્પષ્ટ બહુમતી ધરાવતા નેતાને રાષ્ટ્રપ્રમુખ વડાપ્રધાન તરીકે નીપે છે અને પ્રમુખીયમાં રાષ્ટ્રના વડા પ્રમુખને પ્રજા સીધી રીતે ચૂંટે છે. આગળ છે સમગ્ર પ્રધાનમંડળ સંસદને જવાબદાર હોય છે. આગળ આમાં છે પ્રધાનમંડળ સેનેટ એટલે કે સંસદને જવાબદાર હોતું નથી, પ્રધાનો વ્યક્તિગત રીતે પ્રમુખને જવાબદાર હોય છે. પછી છે કે પ્રધાનમંડળ સંસદની બહુમતીનો વિશ્વાસ ધરાવે છે ત્યાં સુધી જ સત્તા પર રહી શકે છે. આમાં છે કે પ્રધાનમંડળના પ્રધાનો પ્રમુખની ઈચ્છા હોય ત્યાં સુધી જ હોદ્દા પર રહી શકે છે. ચોથો છે કે રાષ્ટ્રપ્રમુખ દેશના બંધારણીય વડા છે, જ્યારે વહીવટી વડા વડાપ્રધાન અને તેમના પ્રધાનો છે. પ્રમુખ દેશના વહીવટી વડા તેમજ બંધારણીય વડા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને 3 માર્ક્સની અંદર પૂછાય તો તમારે 3 3 મુદ્દા લખવાના છે, 4 માર્ક્સની અંદર પૂછાય તો 4 4 મુદ્દા લખવાના છે. જોઈએ 43 કે કોરોમંડલ કિનારે શિયાળામાં વરસાદ પડે છે. આનું આપણે ભૌગોલિક કારણ સમજાવવાનું છે કે આ શાના કારણે વરસાદ પડે છે, એના પણ કારણ જોઈ શકો છો. બે કારણ તમને સમજાવેલા છે.
આગળ જોઈએ કે જંગલોના વિનાશના કારણો. જંગલોના વિનાશના કારણો ટોપિક વાઇઝ જોઈએ કે દેશનો વસ્તી વધારો, ઉદ્યોગોને શહેરના રહેણાંક વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ અને ઉદ્યોગીકરણ, નવી વસાહતો અને રહેઠાણોનું સ્થાપન. આગળ છે બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ. પછી છે રેલવે, સડકો અને હવાઈ મથકોનું નિર્માણ. આગળ છે ઇમારતો અને બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિ. નેક્સ્ટ છે ઝૂમ પદ્ધતિની ખેતી. આગળ છે જંગલવાસીઓની ગરીબી. નેક્સ્ટ જોઈએ તો ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી, ઉદ્યોગો માટે જંગલ પ્રદેશોની પ્રાપ્તિમાં થઈ રહેલો અવિવેક વધારો. પછી છે આ ઉપરાંત દાવાનળ જંગલ વિનાશનું કારણ છે, જે જંગલોમાં આગ લાગે છે અમુક વાર એનું મિત્રો. 45મો છે કે પશ્ચિમ ભારતના રહેઠાણો કેવા હોય છે? પશ્ચિમ ભારતના રહેઠાણો વિશે આપણે જણાવવાનું છે, જોઈ શકો છો. નેક્સ્ટ 46મો છે કે સુનામી વિશે ટૂંક માહિતી આપો. તો સુનામી એ મિત્રો જાપાની ભાષાનો શબ્દ છે. એમાં શું એટલે કે બંદર અને નામી એટલે કે મોજા. જોઈ શકો છો, એની સંપૂર્ણ વિગતે માહિતી ટોપિક વાઇઝ તમને આપેલ છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો સંપૂર્ણ વાંચી શકો છો. સંપૂર્ણ પ્રશ્નોના જવાબ આપેલ છે. નેક્સ્ટ હવે આપણો વિભાગ ડી જોઈએ તો વિભાગ ડીની અંદર 47થી 53 પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નોના જવાબો આપણે આપવાના છે. અહીંયા 54 મિત્રો ટાઈપિંગ મિસ્ટેક છે અને 54મો જે છે એ મિત્રો નકશો છે એ ફરજિયાત છે. અહીંયા પ્રત્યેક પ્રશ્નનો 4 ગુણ એટલે કે વિભાગ ડી આપણો થશે ટોટલ 20 માર્ક્સનો. એમાં જોઈએ 47મો ટૂંક નોટ લખો, સાયમન કમિશન. સાયમન કમિશન વિશે આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે, તો એમના વિશે પણ સંપૂર્ણ માહિતી નીચે આપેલ છે. જો તમને 4 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછવામાં આવે તો તમારે 8થી 10 મુદ્દા લખવાના છે. જોઈ શકો છો અહીંયા સંપૂર્ણ મુદ્દા આપેલા છે. એવું નથી કે મિત્રો આમાં જેટલું લખેલું હોય એવું બેઠે બેઠું તમારે લખવું. આગળ છે કે સંયુક્ત રાષ્ટ્ર સંઘના હેતુઓ જણાવો. તો જે આપણું સંયુક્ત રાષ્ટ્ર સંઘ છે એના હેતુઓ જણાવવાના છે આપણે, કે વિશ્વમાં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી, એના કાર્યો શું શું છે એ આપણે જણાવવાના છે. જોઈ શકો છો નીચે સંપૂર્ણ પ્રશ્નનો જવાબ ટોપિક વાઇઝ આપેલ છે. આપણે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે. 49મો છે કે ભારત સંઘમાં દેશી રાજ્યોના વિલીનીકરણ અંગે સંક્ષિપ્તમાં માહિતી આપો. જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે ભારતના મિત્રો નાના મોટા 562 રાજ રજવાડા હતા. એ રજવાડાનો એકત્ર કરી એક ભારત દેશ બનાવવાનો હતો. એની મિત્રો ચર્ચા સંપૂર્ણ નીચે કરેલી છે, જોઈ શકો છો. સંપૂર્ણ પ્રશ્નનો જવાબ ટોપિક વાઇઝ આપેલ છે. આમાં મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલનો એક મહત્ત્વનો ભાગ ભજવ્યો છે આની અંદર 562 રજવાડાનો એકત્ર કરવાનો.
નેક્સ્ટ 50મો છે કે ખરડો કાયદો કેવી રીતે બને છે તે સમજાવવાનું છે. તો કાયદા માટેની દરખાસ્ત ખરડો કાયદો કહેવાય છે. ખરડા કાયદાના બે પ્રકાર છે, એમાં પહેલો છે સામાન્ય ખરડો, બીજો છે નાણાકીય ખરડો. તો જોઈ શકો છો એમાં સંપૂર્ણ ડિટેલમાં માહિતી તમને આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ લખી લેવાનો, સોરી વાંચી લેવાનો છે એકવાર. સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલ છે. અને મિત્રો ધોરણ 9ના બધા જ વિષયના પ્રશ્નપત્રો આપણી ચેનલ ઉપર મૂકેલા જ છે, જેની લિંક આ વિડીયોના જે તમને પ્લેલિસ્ટ આપેલું હશે ત્યાં તમને જોવા મળી જશે. તો બધાએ બધા વિડીયો તમારે જેની જેની જે દિવસે પેપર હોય એના આગલા દિવસે એકવાર વિડીયો જોઈ લેજો, જેથી કરીને તમને પરીક્ષાની અંદર સારો એવો ફાયદો થશે. 51માં જોઈએ કે લોકશાહીમાં ચૂંટણીનું મહત્ત્વ શું છે એ આપણે સમજાવવાનું છે. તો જે ચૂંટણી છે એ મિત્રો લોકશાહીનો આધારસ્તંભ છે, એ આપણને ખબર હશે. એનો વિગતે પણ ટોપિક એ તમને ચર્ચા કરેલી છે, જોઈ શકો છો ચૂંટણી વિશે સંપૂર્ણ માહિતી તમને આપેલ છે. 52માં મિત્રો છે જે મિત્રો કેસ સ્ટડી આધારિત પ્રશ્ન છે. તમને એક સંવાદ આપેલા છે, એ સંવાદ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. જે આપણી નવી બ્લુપ્રિન્ટ છે એના મુજબ મિત્રો આખા પેપરની અંદર એક કેસ સ્ટડી આધારિત પ્રશ્ન પૂછવામાં આવે છે અને આ મિત્રો એકદમ સિમ્પલ હોય છે, જે ઉપર લખેલું હોય એમાંથી જોઈને જ જવાબ આપવાના છે. તો જોઈએ કે સૌંદર્યવર્ધક બનાવટો બનાવવા કયા વૃક્ષનો લાકડાનો ઉપયોગ થાય છે? તો ચંદનના. પછી છે કે એક ફેરીઓ ફળ વેચી રહ્યો છે તો તે ટોપલી શામાંથી બનેલી હશે? તો વાંસમાંથી. પછી છે કે રાહુલ મિસ્ત્રી રમતગમતના સાધનો બનાવવા માટે કયા પ્રકારના લાકડાનો ઉપયોગ કરશે? તો આવશે દેવદાર અને ચીડના. આગળ છે રૂપેશભાઈ કયા વૃક્ષના પાનમાંથી પતરાળા અને પડિયા બનાવે છે? તો ખાખરાના પાનમાંથી બને છે. આગળ છે 53મો કે પશ્ચિમ ભારતના લોકોનો ખોરાક જણાવવાનો છે. જોઈ શકો છો પશ્ચિમ ભારતના લોકોનો ખોરાક વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. અને આગળ જે મિત્રો તમને નકશો પૂછાય છે એ નકશો જે તમારી પાઠ્યપુસ્તકના ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 13, ચેપ્ટર નંબર 14 ને ચેપ્ટર નંબર 18, એમાં જે મિત્રો આખા ચેપ્ટરની અંદર જે જે નકશા આપેલા હોય એ તમારે એકવાર ખાલી ધ્યાનથી નજર ફેરવી લેવાની છે કે કયું સ્થાન ક્યાં છે, કયું અભયારણ્ય ક્યાં છે, કયું રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં છે, કર્કવૃત ક્યાં છે, બધું જ તમારે એકવાર જોઈ લેવાનું છે. જેથી કરીને જો તમે આ નકશા ઉપર સંપૂર્ણ નજર તમારી ફેરવેલી હશે તો તમે પરીક્ષાની અંદર કોઈ પણ પૂછાય તો પણ આસાનીથી તમે લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 9નું વાર્ષિક પરીક્ષા 2025 માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર અને ધોરણ 9ના બીજા વિષયના પણ પેપર આપણી ચેનલ ઉપર મૂકેલા છે. ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. વિડીયોને હજુ સુધી લાઇક ના કર્યો હોય વિડીયોને પણ લાઇક કરી દેજો અને તમારી આવનારી વાર્ષિક પરીક્ષા માટે best of luck. Thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.